નમસ્કાર, કેમ છો બધા? મજા આવ્યા છે, મજામાં છો? આપણા ખેડૂત મિત્રો અને બીજા આપણે સબસ્ક્રાઇબ મતલબ ઘર ગોતું કોઈ લોકો હોય તો આપણી ચેનલ તો કેમ કે આપણી લગતી ખેડૂત લગતી ચેનલ છે અને સાથે આપણે શાકભાજીના બીજા બજાર ભાવ દઈએ છીએ, તો મતલબ આ ખેડૂતો જોઈ શકે શાકભાજીના બજારની ચેનલ છે, આપણે જે અપડેટ આપી છે તો બધા જોઈ શકે છે. તો આજે આપણે શાકભાજીનો વીડિયો નહીં આવે, જે શાકભાજીનો વીડિયો આવશે એ ટાઈમે આપણે આ ડ્રેગન ફ્રૂટનો વીડિયો આવવાનો છે. કેમ કે શાકભાજીનો વીડિયો ને આ વીડિયો બનાવ્યો છે, બંને સમય એક સરખો હતો એટલે આજે આપણે શાકભાજીનો વીડિયો નહીં આવે. ઘણા લોકો રાહે છે એટલે આપણે અત્યારથી જ કહી દઈએ છીએ, જે આપણે શાકભાજીનો વીડિયો આવે છે 10થી 11ની વચ્ચે, એની વચ્ચે આજે આપણે ડ્રેગન ફ્રૂટનો વીડિયો આવવાનો છે. બીજું આપણી બે યુટ્યુબ ચેનલ છે, જય કિસાન N99 અને જય કિસાન ઓફિશિયલી, તો બંને ચેનલ ઉપર આ વીડિયો આવી જશે. અને બીજું એ કે આપણે વરસાદને લગતી માહિતી આપી છે જય કિસાન ઓફિશિયલી. અત્યારે બંને ચેનલ ઉપર પણ એક સમય પછી આપણે અઠવાડિયા પછી એક જ ચેનલ ઉપર વીડિયો આવશે વરસાદની માહિતી વાળો. તો જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ રાખજો એટલે તમને બંનેની માહિતી ગમે ત્યારે મળતી રહે, કેમ કે રોજ આપણે નવી નવી અલગ અલગ માહિતી તમને આપીએ છીએ. આજે હું આવ્યો છું તો આ ડ્રેગન ફ્રૂટની ખેતી, મતલબમાં ડ્રેગન ફ્રૂટની ખેતી વિશે આપણે ગયા વર્ષે વીડિયો બનાવ્યા છે, જોયા છે, પણ અત્યારે આપણે સબસ્ક્રાઈબર વધી ગયા છે તો ઘણાને કદાચ વીડિયો નહીં મળ્યો ડ્રેગન ફ્રૂટની ખેતી વાળો. તો આજે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. બીજું આ પાછા જ્યારે ડ્રેગન ફ્રૂટ પાકશે ત્યારે પણ આપણે એક વખત વિઝિટ ઉપર આવશું. તો અત્યારે આજે આ સવારે ફૂલ ખીલે છે નજારો, થોડુંક આપણે સૂર્યપ્રકાશની હિસાબે થોડુંક મોડું થઈ ગયું, નકર હજી ફૂલ વધારે ખીલેલા હોય. બીજું એ કે આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી રોજ તમને માહિતી મળશે. બીજું એ થોડુંક હું અત્યારે જો કે દર વખતે કહું છું વૃક્ષ વાવવા જરૂરી છે અને આગળ આપણે ખેડૂતને પણ પૂછીએ, કેમ કે આજે આપણે ખેડૂતની પાસે પરિચય લેવા આવ્યા છીએ, તો એને જ આપણે આગળ પૂછ્યું કે વૃક્ષ વાવવા જરૂર છે કે આપણે યાદ રહેશે તો આપણે એને પણ સવાલ કરશું. આ મારો શબ્દ યાદ રાખજો, વૃક્ષ વાવવાનું દર વખતે કહેતો રહીશ ને કહેવાનું છે, મારે કહેવાની ટેવ છે ને તમારે સાંભળવું છે. હવે આગળ આપણે ખેડૂતને મળીએ ને આગળ એનું ગામ ક્યાં આવ્યું છે ને આપણને આગળની માહિતી આપે. સીતારામ નારાયણભાઈ.
સીતારામ સીતારામ.
એક તમારો પરિચય આપી ગયો.
મારું નામ છે નારાયણભાઈ ભોળાભાઈ દિહોરા. મારો મોબાઈલ નંબર છે 9978526757 અને મારું ફાર્મનું નામ છે વાળા ઓર્ગેનિક ડ્રેગન ફ્રૂટ ફાર્મ.
હવે જે આપણે સવારે ડ્રેગન ફ્રૂટના આવડા ફૂલ ખીલા છે, આ તો જો કે આપણે પહેલા વીડિયો બની છતાં આપણે ઘણા સબસ્ક્રાઈબર વધી ગયા છે અત્યારે પહેલા કરતા.
હા હા.
તો હવે આની વિશે માહિતી આપો, આ સાંજે કેટલા વાગે ખીલે ને અત્યારે કેટલા વાગે સુધી રહે?
સાંજે 8થી 9 વાગ્યા પછી ખીલે.
હા હા.
અને અત્યારે 8-9 વાગે.
મતલબ આ 10થી 12 કલાકની સાયકલ હોય છે.
હા, સાયકલ હોય છે. પણ મતલબમાં તડકી પડે તો વહેલા હાર 8 વાગે ક્યાંય ગરમી પડી હોય તો 8 વાગે.
અત્યારે સવારના 7:30 જેવો સમય થયો છે ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે અહીં એક ડ્રેગન પાકી ગયું છે અત્યારે, અહીં જોઈ શકો છો ડ્રેગન ફ્રૂટ પાકી ગયેલું છે. અને આગળ આપણે વિડીયોમાં એક ડ્રેગન ફ્રૂટ કાપીને પણ તમને બતાવવાના છે સ્વાદમાં કેવું છે. બીજું એ કે આ ડ્રેગન ફ્રૂટ છે નારાયણભાઈ ઓર્ગેનિક ફૂડ બનાવે છે. અત્યારે મતલબમાં ઘણા લોકો હશે અને ઓર્ગેનિક વસ્તુ ખાવી છે તો આગળ નારાયણભાઈનો નંબર આપ્યો છે, એમાં તમે એનો આગળ કોન્ટેક્ટ કરી શકશો. એ છતાં આપણે ફરીથી એક વખત યાદ રાખીએ, ફરીથી એનો મોબાઈલ નંબર લઈ લઈશું. એ બીજું એ કે આ વસ્તુ કુદરતી રીતે મતલબ આ ડ્રેગન ફ્રૂટ છે એ ઓર્ગેનિક રીતે હોય છે, એટલે આમાં મધમાખી આવે છે. આ તમે ફૂલમાં જોશો તો મધમાખી આવે છે. આ મધમાખી ફૂલ આવે છે, આગળ પર ખેડૂત એની માહિતી આપશે. આ ફલીકરણના કામ માટે આવે છે, મતલબમાં નર માદા હોય છે એ વધારે મારી પાસે માહિતી નથી, પણ આગળ આપણને ખેડૂત માહિતી. હવે નારાયણભાઈ, આ મધમાખી આવે છે, આ શા માટે આવી છે અને શું કામ કરે છે?
આ મધમાખી છે, આ ફૂલમાં આ ફૂલમાં જઈ શકે છે, ફળનો વિકાસ મોટો આપે.
હા, મતલબ આ મધમાખી નો આવે તો આ ડ્રેગન ફ્રૂટ છે એનું ફૂલ ખરવાનો પ્રશ્ન રહે.
બરોબર. હા, થોડુંક ફૂલ ખરવાનો પ્રશ્ન રહે, ફળ મોટું ન થાય. આ ડ્રેગન ફ્રૂટમાં જેટલી મધમાખી આવે એટલું ફળ મોટું થાય. ગયા ફળમાં મારે થોડીક ગરમીના કારણે મધમાખી નહોતી આવી એટલે ફળ થોડુંક ઝીણું રહ્યું.
હા, ફળ ઝીણું રહ્યું છે ને ફાલ પણ ખરી ગયો હતો.
મારે હા, ફાલે ખરી ગયા.
હા, એનો આપણે આગળ વિડીયો બનાવો, પણ તમે કીધું કે આપણે તડકો અને લૂની હિસાબે મતલબમાં.
હા હા, ફાલના ઝીણા.
તો હવે હું તમને અત્યારે આપણે આગળ વાત કરી છે ખેડૂત મિત્રો, એક ટોપિક ઉપર આવી છે ફરીથી. તો અત્યારે લૂ વધારે પડે છે નારાયણભાઈ, આપણે એવું નથી કે આપણી વાત સત્ય છે. અત્યારે માણસો એ મતલબમાં વૃક્ષ વધારે કાપી નાખશે અને સામા ઉગાડતા નથી, તો એની હિસાબે લૂ વધારે પડી શકે.
હા, એના હિસાબે જ લૂ છે.
તમારું શું કેવું?
એ ઝાડવા કપાય એના હિસાબે જ લૂ વધારે પડે છે. ગરમી વાતાવરણ એના હિસાબે જ પડે છે.
આ ગરમી મતલબ આ વર્ષે વધારે પડી તો એ મતલબ આપણે પહેલા કરતા વૃક્ષ વધારે કપાઈ ગયા છે, એવું કેવું છે?
મતલબ કપાતા જાય છે અને ગરમી વધારે પડે
જો હું ખેડૂત સામે જ ઉભો છું, બધા વિડીયોને તમે કોઈ કોમેન્ટમાં લખતા એટલે હું તમને કહું છું આ વાત સાચી છે. એટલે ખેડૂતોને અને બધાને અત્યારે સમજવું પડશે. જો અત્યારે વરસાદ અનિયમિત છે, અત્યારે મતલબમાં છઠ્ઠો મહિનો પૂરો થવા આવ્યો છે. આપણે રોજની આજની તારીખ છે પણ એ પણ કહી દઉં છું, એટલે બધાને એમ થાય છે કે હું જૂનું બોલું છું. જૂનું નથી બોલતો, આજનું લાઈવ છે, 28 તારીખ છે આજની, છઠ્ઠો મહિનો છે 2024 અને આજનો વાર છે શુક્રવાર અને અત્યારે વાગ્યા છે સવારના 7:30. અત્યારે તમે જોશો વાદળા છે તો વરસાદ આવતો નથી. મેન કારણ શું છે, આપણે મતલબમાં એની પ્રક્રિયા હોય છે, ઋતુ બધી વિખાઈ ગઈ છે. આમ જોશો અત્યારે આમ અત્યારે અંધાર પણ હશે પણ વરસાદ આવતો નથી.
છે.
વરસાદ આવવો હોય તો બપોર પછી મતલબમાં અંધારે અને બપોર પછી વરસાદ આવે તો વાવણી લાયક ને સારો વરસાદ હોય છે. અત્યારે સવારથી વરસાદ હોય છે એ લગભગ મારા અંદાજે કોઈ વાવણી લાયક થતો નથી. શું કેવું છે નારાયણભાઈ, એ કહેવત છે.
હા, એ કહેવત એ સાચી જ છે તમારી કે વરસાદ મતલબમાં આપણે નહીં, જુનાગઢ જિલ્લો વાણના વર્ષમાં આગળ સાઈડ કાપે છે. જુનાગઢ ગીર પંથક કહેવાય છે, એના હિસાબે જ આગળ.
પણ ત્યાં વૃક્ષનું વાવેતર વધારે છે.
હા, એટલે એનું વૃક્ષ એટલે ગીર પંથક કહેવાય છે.
હા, ગીર પંથક એટલે
એના હિસાબે વરસાદ આ બે દિશા વરસાદ વધારે અહીંયા છે.
હા
આપણે વરસાદ નથી, વાવણી લાયક હજી વરસાદ નથી થયો અમારે.
હા હા. નારાયણભાઈ છે રોજ ટીવીમાં જોતો છે, એના કીધું કે જુનાગઢમાં એ બાજુ વરસાદ સારો છે, તો ખાસ નમ્ર વિનંતી છે વૃક્ષ વાવવાનું છે. હવે આગળ આપણે મેન ટોપિક ઉપર આપણે ફરીથી મધમાખી ઉપર આવી છે. તો જોઈ શકો છો મધમાખી દરેક ફૂલમાં હોય છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ઉડી રહી છે. તો આ મતલબમાં ફૂલની સાઈઝ સારી વધારે છે. બીજું એ કે મતલબમાં કોઈ પણ પાક બનાવ્યો આપણે ફૂલ વાળો હોય એમાં મધમાખીની જરૂર પડે છે, એ આની આધારે આપણે નક્કી થાય છે. અત્યારે ઘણા લોકો તુરિયાને એવું બનાવ્યું છે, એમાં પણ મધમાખીની જરૂર પડે છે. ગયા વર્ષે તમારે તુરિયા હતા, આ વર્ષે તમે નથી બનાવ્યા.
મધમાખી ખાસ જરૂર છે. હા, ગયા વર્ષે મારા તુરિયા ઘણા હતા, ઓણના વર્ષમાં તુરિયા ન પણ છું મારે, કેમ કે હું પોગું એમ નથી એના કારણે.
અહીં તમે જોઈ શકો છો મધમાખી અંદર ગઈ છે, જો પાછી બહાર આવી છે.
હવે વિડીયોમાં આગળ આપણે એ કહીએ છીએ કે અત્યારે આ ફૂલ આવ્યું છે તો મતલબમાં તમે ઓર્ગેનિક ઉપર બનાવો છો. ઘણા લોકો આજે જ આપણો વિડીયો અપલોડ થવાનો છે જોઈશે, તો આ ડ્રેગન ફ્રૂટ એને કેટલા દિવસે મળી રહેશે?
હા,
આ અત્યારે તૈયાર થશે.
આ ફૂલ ઉગડે છે એ 30 દિવસે પાકી જાય, આવતી 28માં પાકી જાય.
મતલબમાં આવતી 25 તારીખ આવે એટલે કોઈ પણ ને મતલબમાં નારાયણભાઈ આગળ એનો નંબર.
હા, નહીં, એક ફળ આપણો વસાળ છે અંદર, બરોબર, એ 20 તારીખ ઉપર પાકવાનો છે.
હા હા
કોઈ પણ ને માલ જોતો હોય તો ભાવનગર થી તળાજા સુધીમાં અમારી ગાડી હાલે છે, એમાં કોન્ટેક્ટ કરે તો એને ઘરે હોમ ડિલિવરી મળશે.
હા હા હોમ ડિલિવરી પણ તમે આપો છો?
હા, ભાવનગર થી તળાજા રૂટમાં.
હા હા
અને 10 કિલોની બહારના આજુબાજુ હોય અને અમારી ગાડી આજે તો 4 કિલો હતી, બરોબર, અમારી ગાડી જાતી હોય તો અમે સીધા ડાયરેક્ટ ડ્રેગન ફ્રૂટ આપી શકીએ છીએ, બરોબર.
હા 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 મતલબ તમે હોમ ડિલિવરી આપો છો તો ફોન કરીને તમે નોંધાવી શકો છો.
હા, હોમ ડિલિવરી.
આ ભાઈ છે તળાજા છે, ભાવનગર સાઈડ, એ છતાં કોઈને બીજા જિલ્લામાંથી હોય, કદાચ બીજા જિલ્લો હોય, રાજકોટ છે,
હા હા હા, તો અમે આ બસમાં ટ્રાન્સફર કરી દીધી છે. સુરત વાળો માલ જાય છે.
મતલબ અહીંથી બસમાં તમે નાખી ગયો છો.
હા, ગયા વર્ષે વાપી સુધી માલ જતો હતો.
અને ગયા વર્ષે પણ કીધું છે નારાયણભાઈ છે ઓર્ગેનિક થી આ ડ્રેગન ફ્રૂટ કરે છે.
હા
અને ઘણા પછી પાછા ઘણાને એવું છે કે ડ્રેગન ફ્રૂટ છે એ ઓર્ગેનિક ઉપર થાય એવું નથી, ઘણા કેમિકલનો ઉપયોગ કરે છે. એટલે એ વાતની પણ હું સોખવટ કરું છું કે હું ખુદ ફિલ્ડમાં રખડું છું અને મારો ખુદનો અનુભવ છે 3 વર્ષ.
હા, એ ઘણા ખાતર નાખે છે. હા, ખાતર નાખીને ફળને વિકાસ કરવા હાટુ ખાતર નાખે.
ઘણા મતલબ એથી ખાતો
અમારું ફળ નાનું રહે પણ હા, મીઠા છે એમ.
હા ફળ નાનું રહેશે પણ મીઠાશમાં સારું છે. હવે આગળ આપણે એક ડ્રેગન ફ્રૂટ આગળ છે, અમે એ પણ કાપીને બતાવવાના છે. અહીંયા છે ડ્રેગન ફ્રૂટ, જોઈ શકો છો તમે, અહીંયા છે, અમે છે.
ડ્રેગન ફ્રૂટ
આપણે ઓલું ડ્રેગન ફ્રૂટ છે એ કાપીને બતાવવાનું છે નારાયણભાઈ.
હા, તેમ કરીએ.
બીજો એ હજી વિડીયો આપણે અહીંયા પૂર્ણ નહીં થાય, હજી આપણે ડ્રેગન ફ્રૂટની આજે સંપૂર્ણ માહિતી તમને દેવાની છે એક જ વિડીયોની અંદર. અહીંયા પણ છે, જોઈ શકો છો, જો અહીંયા છે, જોઈ શકો છો. અને આપણો વિડીયો છે કોઈ પણ જોઈ શકે છે, કેમ કે હું એવી માહિતી આપું છું કે આવી માહિતી તમને કોઈ નહીં આપે. ડ્રેગન ફ્રૂટની ખેતીમાં જાઓ પછી કદાચ તૈયાર થાય પછી બીજું એ કે તમારી આજુબાજુમાં કોઈને આવા રીતના ડ્રેગન ફ્રૂટ ખેલા હોય તો જોવા જશો તો સવારનો નજારો બહુ અલગ હોય છે.
આ ડ્રેગન ફ્રૂટ કાપવામાં મતલબમાં ડીટલેલી આપણા દાડીમ જેમ કાપવું પડે છે, બરોબર.
હા હા
આંક્યો કાપવું પડે છે અને આ ડીટલા થોડાક કાપી નાખો તો મતલબમાં કાપે થોડોક ખેંચે રહેશે, બરોબર.
હમ હમ
અને અમારું ફળ જરાક તો નાનું રહે જ. આ બધા ઘણા મને માગે છે.
નાનું હશે કદાચ કલરમાં પણ ન હોય પણ મીઠાશમાં સારું હોય.
નહીં, કલર પાકો થાય છે, કલરમાં ગેરંટી આપી, પણ ફળ નાનું રહે. ઓર્ગેનિક ના હિસાબે અમારું નાનું રહેશે અને ઓલા બધા દવા નાખે છે એના હિસાબે ફળ મોટું થાય. નહીતર અમારો કલર અને અમારી સાઈઝ ઓલી રહેશે જરા, પણ મતલબમાં સ્વાદ બહુ સારો.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ ડ્રેગન ફ્રૂટ
જો અમારો કલર હાથમાં સીધો બેસી જ જાય, કલર આવે જ છે, મતલબમાં ફળ જરાક નાનું રહે.
ફળ નાનું રહેશે અને આપણે લાઈવ નારાયણભાઈ ખાશે અને આપણે પણ ખાવાના છે.
અને ઘણા માગે છે મોટું ફળ.
ટેસ્ટ કેવો છે.
ફળ મતલબમાં અમારું માગે મોટું ઘણા.
અને અત્યારે ઘણા લોકોને આવનારા સમય, ગયા વર્ષે મારે જ્યારે વિડીયો બનાવ્યો હતો ત્યારે ઘણા લોકોના ફોન આવતા કે અમને ડોક્ટરે ડ્રેગન ફ્રૂટ ખાવાનું કીધું છે.
તો મતલબ આ નારાયણભાઈ આગળ નંબર આપ્યો છે, એક વખત ફરીથી નંબર બોલ નાખો આપણે.
મારો નંબર છે 9978526757, બરોબર. અને તળાજાથી ભાવનગર હોમ ડિલિવરીમાં એમ આપી છે ગાડી. ગાડી હાલતી વધારે આપી કે તમે 3 કિલો માગતા હોય તો ન પોગતા એમ. અમારી ગાડી ભાવનગર સુધી રૂટ ઉપર નાખું અને ગ્રુપમાં નાખું છું. બરોબર.
હા, નારાયણભાઈ એનો વોટ્સએપ ગ્રુપ પણ અલગ બનાવેલું છે.
હા.
આ નંબરમાં તમે હાઈ કરી નાખશો, તમારું નામ લખીને, તો એ તમને ગ્રુપમાં એડ કરી દેશે.
હા. હા.
જ્યારે ડ્રેગન ફ્રૂટ ઉતરવાના હશે તો એમાં એ નોંધ કરી દેશે કે અમારા 2 દિવસમાં ડ્રેગન ફ્રૂટ ઉતરવાના.
હા. અને આ રૂટ ઉપર ગાડી આવવાની છે. એ ગાડી આવે તેથી તમારો ઓર્ડર નાખી દીધેલો હોય તો તમારી ગાડી રોડ ઉપર તમને મગાવવા બોલાવશે.
હા. હમ હમ.
બરોબર.
હવે બીજું તો આપણે વિશેષમાં બધું કઈ નથી કહેતા કે આ ડ્રેગન ફ્રૂટ છે તમારે કેટલા વર્ષના છે અત્યારે?
આ મારે બીજું વર્ષ હાલે છે.
બીજું વર્ષ હશે મતલબમાં.
હા, ગયા વર્ષે પહેલું વર્ષ હતું, આ વર્ષ બીજું વર્ષ છે.
હા હા. હવે આપણે
અને સોપા અને 3 વર્ષ છે.
હવે ગયા વર્ષે તમારે અંદાજે જે પહેલું વર્ષ હતું તો અંદાજે કેટલા વીઘાના છે ને કેટલું ઉત્પાદન આવ્યું? આપણે રાઉન્ડ ફિગર કેવાનું છે, એવું નથી કે આપણે ડબલ કેવું છે.
6 વીઘાના છે. હા, નહીં, 6 વીઘાના હતા.
હા.
બરોબર. 6,500 કિલો માલ નહીં ગયો.
હા હા.
બરોબર. તો માર્કેટમાં ટોપ જ ના રહેતી.
હા હા.
અત્યારે છે 250 રૂપિયા બજાર ખુલેલા.
હા હા.
બરોબર. 250 થી 200 રૂપિયા બજારમાં મારો માલ હાલે છે અત્યારે.
હા હા.
બરોબર.
બજાર ભાવનું કઈ નક્કી નથી હોતું, કદાચ 100 રૂપિયા હોય XYZ.
અને હા, પછી આ મીઠું જૂથ છે, જૂથમાં મારા ડ્રેગન જાય છે અત્યારે. બરોબર. એની અંદર 250 રૂપિયા બજાર મારા ખુલેલો. 250, 275 એવો બજાર મને આપે છે.
250 રૂપિયા.
સારો માલ અને મોટી વેરાયટી હોય તો 300 સુધી આપી દેશે.
હમ હમ.
એમાં એવું નથી. આ ઓર્ગેનિક વાળા
તો આપણે ગયા વર્ષે તમારે જે 6 વીઘામાંથી ડ્રેગન ફ્રૂટની કેટલી આવક આવી છે અંદાજે રાઉન્ડ ફિગર 1 લાખ કે વધારે આમ?
રાઉન્ડ ફિગર નહીં, એમ રાઉન્ડ ફિગરમાં તો એવું છે કે માર્કેટમાં ઊંચા નીચી બજાર પડે છે.
હા.
બરોબર. રાઉન્ડ ફિગર નો આપ્યો કે 6,500 કિલો માલ આપ્યો છે મેં, એ મારી પાસે લખાણ છે.
હા હા.
પૈસાનું લખાણ ન હોય આપણી પાસે.
હા, એ તો સમજાઈ ગયો, અલગ અલગ ભાવ એટલે આમ કેટલો આમ અંદાજ 2 થી 3 લાખ કે એટલું બધું નીચે?
હા, ભાવના લખાણ નહીં. એમ તો 6 લાખની બહાર નીકળી ગયું.
મતલબ ગયા વર્ષે 6 વીઘા ને 6 લાખ, મતલબ એક વીઘે 1 લાખની ઉત્પાદન મળ્યું.
હા, વધારે છે પણ ઓછું નહીં મતલબમાં આ તો.
આ આપણે અંદાજે તમને આપ્યો છે, આનાથી તમે વધારે પણ કમાઈ શકો એવું નથી.
અને આ વણના વર્ષમાં તો મને એવું લાગે છે ઉત્પાદનમાં વધારો થાય, કેમ કે વિકાસ થયો ને.
ઉત્પાદનમાં વધારો થશે, મતલબ ગયા વર્ષે 6 લાખની આવક થઈ તમારે, તો અત્યારે કદાચ તમે 10 થી 9 લાખ સુધી પહોંચી શકો.
હા હા, એવું અંદાજ છે એમ.
2 થી 3 લાખ નો વધારો થાય એમ કે અત્યારે આ વર્ષે વધુ ઉત્પાદન મળશે તમારે.
હા, વધારે. હા.
તો હવે આમાં તમારે કોઈ પણ બીજા પ્રશ્ન હોય તો આગળ મારો નંબર પણ બોલું છું. મારો નંબર તો એમને નીચે મળી જ રહેશે અને નારાયણભાઈનો બે વખત નંબર બોલ્યા છે. તો અહીંયા આપણે નારાયણભાઈ જે આપણને માહિતી એનો આભાર માનીએ છીએ અને અહીંયા વીડિયો આપણો પૂર્ણ થાય છે. આભાર બધાયનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.